કે હું તો લેરિયું રે ઓઢી પાણીડાની સરી રે, હે મને પૂછે આ નગરીના લોક, યા તો હે આ તો કોનું રે લીધેલ છે લેરિયું રે, હું તો લેરિયું રે ઓઢી પાણીડાની સરી રે. હૈડી, આમ તો જો, આ કૂતરો અહીં શું લેવા આવ્યો? આમ તો જો કાકી, આ કૂતરો મને એમ કે છે કે તું મને ગમે અને મને ફૂલ દેવા આવ્યો છે. હૈડી, આઘો જા, તારા જેવા કૂતરાને હું કઈ થોડી ગમાડું? હે કાકી? હૈડી, એમે ના પાડી નથી ગમતો. આમ તો જો કાકી, આની પાસે મેં ફૂલ લેવાની ના પાડી ને એટલે ઈ ખારો થઈ ગયો છે.
ઓય, તારી માને આમ વ્યો જા ને એક ગજાડો ઠોકી ને તો દાંત બાત બધું પડી જશે.
એ કાકી, એમ ન કરો, આ ખારો થઈ ગયો, આ બટકું ભરી લેશે. ભાગો અહીંથી, ભાગો.
એ મને લેતી જા.
એ ભાગો કાકી, ભાગો. કાકી, એક કામ કરો, અહીં હંતાઈ જાવી. આમ તો જો.
હે બટા, આ કૂતરો તો આપણા વાહે જ પડી ગયો છે, આપણને મૂકશે તો નહીં જ. હવે આપણે શું કરશું?
એ કાકી, આનું કાંઈ ન થાય, આ આપણને બટકા ભરીને રહેશે. એક કામ કરી, હાલો ગામમાં જઈ અને આખા ગામના ને સરપંચને ને બધાને કહી દઈ.
હા રાધા બટા, એ તારી વાત હાચી. હાલ કાંઈ કા.
હાલો હાલો. એ ભાગો કાકી, હટ હટ. હાલો, ગામના ને બોલાઈ નાખી.
હા.
એ ગામના, એ હટ હટ બધા અહીં આવો, એ નો થવાની થઈ ગઈ છે, એ હટ હટ આવો.
એ ગામના, એ કાંઈ કા આવો બધાય.
સવિતા, સાંભળ તો, કોક ગામમાં હાથ પાડે હે. એ હારા, અહીંયા હાલો તો.
એ નો થવાની થઈ ગઈ છે, એ હટ હટ આવો.
કોક ગામમાં હાથ પાડે હે.
શું થયું? ગામના, એ કાંઈ કા આવો બધાય.
હા, હાલો જ ગાય ઘાસ આવી.
હાલો હાલો.
એ ગામના, એ હટ હટ બધા અહીં આવો, એ નો થવાની થઈ ગઈ છે, એ હટ હટ આવો.
એટલે કુશા, આમ કોક રાડ્યું પાડે છે, કાંઈક થયું લાગે છે.
ગામના, એ કાંઈ કા આવો બધાય.
એટલે હા, એ હાલ તો છોડી, એ હાલ હાલ ખાય ગા. ભણો ભણો.
ગામના, એ ગામના, એ ક્યાં છો બધાય? કોક તો આવો, અમારી વાત તો સાંભળો. ગામના, આ ગામના બધા ક્યાં મરી ગયા?
એ આવો, હટ આવો, આ ગામના કોઈ આવતાય નથી.
એ ગામના, એ આવો ને, કાકા આવો ને.
એ તમારી માનવ બેરા થઈ ગયા છો, સાંભળો છો કે નહીં?
એ હું છું?
એ શું કેવું, નો થવાનું થઈ ગયું છે.
પણ હું છું તો વાત કરો.
એ ઓલો કૂતરો છે ને આવીને મને ફૂલ દેતો તો ને મેં લીધું નહીં ને એટલે ખારો થઈ ગયો અને અમાર વાહે પીડ્યો.
એ આ ગામના ને કીધે કાંઈ નહીં વરે. એક કામ કર, જો સરપંચ ની ગાડી આવે એમાં સરપંચ છે, સરપંચ ને બધી વાત કર.
હા, એમને કહી દઉં. આવા દ્યો. એ સરપંચ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે એ શું હે આ બધું?
સરપંચ,
કેમ બધા ભેગા થયા? હું થયું હે?
એ સરપંચ, હું કુએ પાણી ભરતી હતી ને ના એક ડાઘા જેવો કૂતરો આવ્યો અને મને ફૂલ દેતો હતો અને ઈ એમ કહેવા માંગતો હતો હું તને પ્રેમ કરું છું. તે મેં ફૂલ લીધું નહીં ને તે ખારો થઈ ગયો અને અમારી વાહે પડી ગયો. માન માન બચી નીકળ્યા અમે.
અરે બાપ રે, કૂતરો
હા સરપંચ, કૂતરો કૂતરો.
કૂતરો.
એ હા.
અરે એની મને આમ તો જો, કાને કૂતરો કેવું કરે છે. જોયું ને, જોયું ને બધાએ? એની મને પેલા ગામના છોકરાને દાબ મારી મારીને સુધાર્યા અને હવે કાંઈ નહીં તા કૂતરો બગડ્યો. એ રાધડી, તું તૈયાર એવી થાશ ને એટલે પેલા ગામના છોકરા બગડતા હતા, એને દાબ મારી મારીને સુધાર્યા ને તો હવે કૂતરા બગડે છે. આ કૂતરાનું કઈક કરવું પડશે. કૂતરો કઈ બાજુ છે?
એ સરપંચ ઈ આમ જ છે આગળ.
ઓય, હાલો હાલો, ધોકા લઈ લ્યો, આપણે ઈ કૂતરાને પકડવો છે. હાલો બધા, હાલો બધા, હાલ હાલો હાલો, ઉતાવળ રાખો.
હાલો હાલો,
કઈને કૂતરો.
એ હાલો સરપંચ હાલો. જો અહીં બેઠો, જો અહીં બેઠો.
એટલે હા નહીં, આમ તો જો, આ તો ડાકો કૂતરો છે ને એના હાથમાં ફૂલે છે.
હા.
તારી જાતના કૂતરા કાંઈને રાધડીની છેડતી કરે છે, એને ફૂલ આપે, સાચું મારે. તારી મને તારામાં આવી બુદ્ધિ આવી ક્યાંથી હે?
એ સર, પછી બધું પડ્યું મેં કોને આને ધોકાવાનો છે.
એ સરપંચ, તમે આ કાર્યો આમ જો, હું એકલો જ કાફી થઈ પડી સમજો. કૂતરાને મારી નાખું એક ધોકા ભેગો, મૂકું ને ખબર કોણ છે બાબુ કેવાય. જાવા દો મને. ઓય બાપા, ઓય રે, ઓય બા.
તો તારી મને મો જાતી ન હો, આ તો જો મોટા ઉપાડે. હે હાલો સરપંચ, તમે ઉપાધિ ન કરો, એને પાડી દઈશું અમે.
ધોકાઈ નાખો, ભાંગી નાખો.
તમારી જાતના મહણિયા, તમે કહેતા હતા ને કે કૂતરાના ટાંગા ભાંગી નાખશું, મારી નાખશું, શું થયું? હે, તમારે એકેયથી કાંઈ થાય એમ નથી. હવે જોવો, હું સૌ ગામનો સરપંચ, મારે જ કઈક કરવું જોઈએ. તારી જાતના કૂતરા એક પર છોડ્યુંની છેડતી કરે છે અને પાછો અમારા ગામના છોકરાને શું છે? ઊભો મર, ઊભો મર તું તારી મને સમજે તું? હે
સરપંચ,
ઓય બાપા,
સરપંચ, બહુ વાંધો જ નથી થયો ને કાંઈ?
બોલ તો વાંધો ન થયો, ઘડીક જો ન મૂક્યો હોત ને તો વાંધો આવી જાત.
તો વાંધો નહીં.
ઓય બાપા, હે ગામના, હા કૂતરો પ્રેમમાં પાગલ થઈ ગયો છે, રાત્રિના પ્રેમમાં ઘાયલ આશિક બની ગયો છે. આ કૂતરાને આપણે નહીં પકડી શકીએ. એક કામ કરો, હું પોલીસને ફોન કરું, પોલીસ જ કંઈક કરશે. ઓય બાપા. હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે કઈ અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. એ હા, વાંધો નહીં. પોલીસ વાળા આગળ આવે છે. હાલો બાપા, ઓય બાપા.
જવા દ્યો, જવા દ્યો જમાદાર, સરપંચનો ઇમરજન્સી ફોન હતો, કઈક થયું છે. રાખો રાખો રાખો, ગામના બધા હામાં દોડી આવ્યા છે. અરે બાપ રે, આ બધા લંગડા લંગડા કેમ આવે છે? એટલે એ સરપંચ, શું ફોન કર્યો તો શું થયું બોલો? હાલો, એટલી બધી શું ઇમરજન્સી આવી છે બોલો ને.
ઓય બાપા. સાહેબ, કહું છું, મારી વાત તો સાંભળો. અમારા ગામની આ સોડી કુવે પાણી ભરવા ગઈ હતી, તે અહીંયા એક ડાકો કૂતરો આવી ગયો અને આ સોડીને ફૂલ આપતો તો, આઈ લવ you કહેતો તો, ને આંખું મારતો તો, ને લાઈનું મારતો તો, ને એવું કરવા માંડ્યો. પછી સોડી એનો જીવ બચાવીને ભાગી અને કૂતરો એની વાહન વાહે આવ્યો. પછી સોડીએ અમને બધાને કીધું.
તો પણ તમારો ડોહો, તમે આખું ગામ હતા તો એ કૂતરાને પકડી ન લેવાય? અમને શું ફોન કર્યો?
એ સાહેબ, પછી મારી વાત તો સાંભળો તમે. અમે આખું ગામ જાય એ કૂતરાને પકડવા. એ કૂતરાને અમારે પકડી જ લેવો હતો. અમારા ગામના જુવાનિયાએ એ કૂતરાને પકડ્યો, પણ મારો દીકરો એ કૂતરો બહુ જ ખતરનાક હતો, બધાને સૂથી નાખ્યા. પછી હું ગયો અને એ કૂતરે મારા દીકરાએ મને બટકું ભર્યું. શા ભર્યું તમને ખબર છે?
શા ભર્યું?
આ બાજુ આવો, કહું તમને.
અરે બાપ રે બાપ, આવું બધું થઈ ગયું. જમાદાર, તો એ કૂતરાને મારા દીકરા મારાને પકડવો જ પડે હો. ક્યાં છે એ કૂતરો?
સાહેબ હાલો બતાવું તમને, હાલો.
બતાડો બતાડો, મૂકવા નથી થતો. મારા દીકરા મારાનો ગમીને બટકા ભરી લે. હલો હલો જમાદાર, ફટાફટ. કૂતરો એટલે શું કહેવાય?
જોવો જોવો સાહેબ જોવો, સામે બેઠો ખૂટા ઉપર.
આ બેઠો એ.
હા.
કાંઈ વાંધો નહીં, તમ તારે ટાઢા પડો ટાઢા પડો, પકડાઈ જાય છે, શાંતિ રાખો. જમાદાર જાઓ, બે જણા જઈને પકડી લ્યો.
હા, હાલો, આમ જો મૂકી નહીં, હમણાં પકડીને આ લાવી જો.
આ એમ કૂતરા એટલે શું કહેવાય?
એ મુજ.
સાહેબ, ઈ કૂતરો તો બહુ ખતરનાક છે, મારો દીકરો માન માન મૂક્યા.
તમે નમાલીના મુવાસો, રાંકા મુવાસો હાવે. જમાદાર, આપણે બે જાવી. હાલો. કૂતરો એટલે શું કહેવાય? આમ આમ કરીને આમ પકડી લઉં, જોજો તમે. હાલો આમ હલ. અરે બાપ રે,
કા સાહેબ શું થયું?
હા, તમારો ડોહો તો બહુ ખારો થઈ ગયો છે, કોઈના બાપનું માને એમ નથી. હવે આનું શું કરવું? મારો દીકરો હાથમાં આવતો નથી. સરપંચ, એક આઈડિયો છે.
શું?
એ આપણને બધાને કરડે છે ને, પણ ઈ જેને પ્રેમ કરે ને એને નહીં કરડે. તો એક કામ કરી, આ છોડીને રહ્યું ને ત્યાં મોકલી, એ પ્રેમથી ફોલાવી અને લઈ આવે અને પછી જેલમાં પૂરી દે.
ઈ વાત સાચી હો સાહેબ.
થાય ને? એ સોડી, તું જા અહીંયા અને આમ જો ફોલાવી અને આમ જો થોડાક લટુડા પટુડા કરી અને પકડી લે, પછી આપણે જેલમાં પૂરી દઈશું.
એ પણ સાહેબ ઈ માણા નથી, કૂતરો હે, એની પાસે હું લટુડા પટુડા કરવા? અને સાહેબ ઈ મને સુથી નાખશે તું કે મોઢું દેખાડી એવી નહીં રહું.
પણ એ તને કાંઈ નહીં કરે, કેમ કે એ તને પ્રેમ કરે છે.
હા બટા, હા સાહેબ કે વાત સાચી.
જો ગુલાબ લઈને બેઠો છે. જા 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 જા.
આઈન પર લેતી આવું?
હા આવે જ ને.
આવશે? મને જાય લે તો મુકાવજો હો.
ઓ ઓ ઓ, બીમા બીમા, તું તાર જા.
ગલું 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 ગલું. બટકું ન કરતો ગલું. તું મને પ્રેમ કરે ને? હે? તું મને પ્રેમ કરે તો મારી વાત માનીશ ને બધી? હે? તો હે ને હું તને પ્રેમ કરીશ. તું છે ને હાલ મારી હારે, મેં એક અસલ મજાની જગ્યા આપણા હાટું જોઈ છે, ત્યાં આપણે બે રહીશું. હા તે હાલ હાલ મારી હારે હાલ.
માની ગયો માની ગયો. હાલો, તારી જાતને એકદમ જેલમાં પુરાઈ જા. સોચરા કાઢ નાખવા, સોટ દેવો સોટ. હાય હાય હાય.